નમસ્કાર. તળાજા શહેરના દરેક રક્તદાતાઓને હું ભરતભાઈ ઠંડ, પ્રમુખ શ્રી, તળાજા ચેમ્બર ઓફ કોમર્સ, ખાસ વિનંતી કરું છું. મિત્રો, માનવમાં રક્તની જે કાંઈ જરૂરિયાત છે તેમને આજ સુધી કોઈ વિજ્ઞાન શોધી શક્યું નથી. તો આવો, તમારા સૌના સહકારથી સતત તન, મન અને ધનથી આપણે 12 વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ કરી તળાજામાં એક માનવ સેવાનું ઉમદું ઉદાહરણ પૂરું પાડીએ છીએ. તો આ વર્ષે 13મી વખત ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન તારીખ 24/12/2023ને રવિવારના સવારના 9થી 3 કલાક સુધી કરેલ છે. તો દરેક રક્તદાતાઓને મારી ખાસ વિનંતી છે કે આ રક્તદાન કેમ્પની અંદર ખૂબ બહોળી સંખ્યામાં પધારો એવી વિનંતી કરું છું. અસ્તુ, જય હિન્દ.
કહેજો.
જી.
શિવ શિવ. હું શિવ કથાકાર ભારદ્વાજ બાપુ, આશુતોષ અન્નક્ષેત્ર, તળાજા. આજે મને એક વાત જણાવતા ખૂબ આનંદ થાય છે કે તળાજામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રક્તદાન કેમ્પ યોજવાનો છે. તારીખ 24/12/2023ને રવિવાર, સમસ્ત ખરક જ્ઞાતિની વાડી, વાવ ચોકમાં. સાહેબ, હમણાં પ્રમુખ સાહેબે કીધું એમ આપણે વિજ્ઞાન ખૂબ આગળ વધી ગયું છે, પણ એક લોહી બનાવી શક્યું નથી. એક રક્ત અને એક વક્ત બે વયા જાય ને પછી પાછા નથી આવતા. એટલે સાહેબ, રક્ત અને વક્ત બેની કદર કરજો. એટલે અત્યારે રક્તની ખૂબ જરૂર છે અને આ લોહી આપણે સરકારી દવાખાનામાં આપીએ છીએ દર વર્ષે. એટલે આપ સૌને એક વિનંતી છે કે આપ તો આવો જ, પણ આપણી દેશી કહેવત છે કે આંગળી ચીંધ્યાનું પુણ્ય, એટલે કે એક જણ સાથે પણ લાવો તો પણ તમને પુણ્ય મળશે. અને આપણા સૌરાષ્ટ્રમાં દાન તો ઉગે છે, ચાહે અન્નદાન હોય, કન્યાદાન હોય કે પછી રક્તદાન હોય, સૌરાષ્ટ્રવાળા હંમેશા દાનમાં પહેલા હોય. તો દરેક નાત જાતના ભેદભાવ વિના આપણે આ રક્તદાન કેમ્પમાં જોડાવી અને એક પ્રેમથી બધાને દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર મજાની ગિફ્ટ આપવાની છે. તો આપ.